રાધનપુર ધોરીમાર્ગ પરના મેવાસા નજીક ઘઉં ભરેલી ટ્રક પલટી, ઘઉંના જથ્થા તળે દબાઈ જવાથી ચાલકનું મોત. ક્રાઇમનાનું નિવેદન. સીઆઈડી ક્રાઇમના રાજકુમાર પાંડેએ જણાવ્યું કે આર્મી ઇન્ટેલિજન્ટના માહિતીના આધારે સર્વેલન્સ કરવામાં આવ્યું હતું. આરોપીનો મોબાઈલ ચેક કરતા પાકિસ્તાન આઈએસઆઈ હેન્ડલર સાથે સંપર્ક હતો. સોનલ ગર્લ નામથી હેન્ડલરનું નામ ખુલ્યું છે. આ મહિલાએ પ્રવીણને હનીટ્રેપમાં ફસાવ્યો હતો. ફેસબુક મારફતે મિત્રતા કરી હતી. ભારતની ગુપ્ત માહિતી મેળવી પાકિસ્તાન મોકલતો હતો. પ્રવીણ મિશ્રા એન્જિનિયર હતો અને પ્રવીણ હૈદરાબાદમાં એક સંસ્થામાં નોકરી કરતો હતો. અગાઉ પણ પાકિસ્તાની જાસૂસ ઝડપાયો હતો. અત્રે જણાવી કે થોડા દિવસ અગાઉ ગુજરાત એ પાકિસ્તાન માટે જાસૂસી કરી રહેલા મોહમ્મદ સકલીનની ધરપકડ કરી હતી. જામનગરના રહેવાસી મોહમ્મદ સકલેને સિમકાર્ડ ખરીદીને ભારતીય નંબર પર વોટ્સએપ એક્ટિવ કરી દીધું હતું. તે વોટ્સએપ નંબરથી જમ્મુ કાશ્મીરમાં સેનાની જાસૂસી કરતો હતો. ગત વર્ષે ઓક્ટોબરમાં ગુજરાત એટીએસ દ્વારા આ કેસનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો અને આરોપીઓ પકડાયા હતા. આજે તેમાંથી એક આરોપી સકલીન જે ફરાર છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. તપાસનો ધમધમાટ ચાલ્યો હતો. જામનગરમાં આર્મીની જાસૂસી મામલે ગુજરાત એટીએસ દ્વારા સાત પાકિસ્તાની એજન્ટો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો, જેમાંથી બે જાસૂસની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે પાંચ એજન્ટો ફરાર હતા. આ જાસૂસ પાકિસ્તાની સંસ્થા સાથે કોઈ નાણાકીય વ્યવહાર કર્યો હોવાનું ખુલ્યું હતું.